नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ ચાર ઓક્ટોબર પચીસના રોજ ખંભોળજ પોલીસ સ્ટેશન વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને આણંદ વિભાગ આણંદ DYSP શ્રી જે. એન. પંચાલ સાહેબ નાઓએ ખંભોળજ પોલીસ સ્ટેશન ઓડ આઉટ પોસ્ટ ખાતે ઓડ આઉટ પોસ્ટની વિઝીટ કરવામાં આવી તથા લોક દરબાર કરવામાં આવ્યો અને પ્રજાના નાના મોટા પ્રશ્નોની રજૂઆત સાંભળવામાં આવી. ડી વાય એસ પી સાહેબે જણાવ્યું કે જિલ્લા પોલીસ આપની સલામતી અને જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની જાળવણી માટે સતત સક્રિય છે. જિલ્લા પોલીસની તમામ કામગીરી આ મુખ્ય ધ્યેયને દૃષ્ટિમાં રાખીને કરવામાં આવે છે. આપણા જિલ્લામાં ગુનાખોરીનું પ્રમાણ ઘટે અને નાગરિકો નિશ્ચિંત બની શકે એ માટેના અમારા પ્રયાસોમાં અમે આપનો સહકાર ઈચ્છીએ છીએ. જિલ્લા પોલીસ અને નાગરિકોને પરસ્પરની નજીક લાવવાનો એક સંનિષ્ઠ પ્રયાસ છે. કાયદાની સમજ, મહિલાઓની સલામતી માટે ચર્ચા, અકસ્માત નિવારવા હેલમેટનો ઉપયોગ, નગરના મુખ્ય માર્ગો પર સીસી કેમેરા. વ્યક્તિગત સલામતી માટે સાવચેત રહો, ગુનાખોરીના બનાવો અટકે તે માટે જાગૃત રહો, આ કાર્યમાં પોલીસને મદદ કરો. દરેક પ્રજાજનો નિર્ભય થઈને સુખ શાંતિ રહો એવું સૂચન કર્યું.
એટલે બાર બાર બધું કાપ્યું, એમાં માણસ તબેલો જ છે, હું તો લઈ ગયો એવું. પછી કે મને કે ચોરી થાય પછી કે લગાવજો.
નાઇટ વિઝન કેમેરો છે ને, એટલે દેખાતું નહોતું એમાં કઈ.
ના ના, એટલે એમ તો એટલે ત્રણ
આજરોજ આપણા ખંભોળજ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આણંદ વિભાગ ડીવાયએસપી શ્રી પંચાલ સાહેબ નાઓ આપણા ઓડ ગામની મુલાકાત લેવા માંગતા હોય, જેમાં પધારેલ તમામનું સ્વાગત કરું છું. ગામના ઓડ ગામના પ્રશ્નો હોય, તમારા કોઈ રજૂઆત હોય, એ અત્યારે આપ સાહેબ સાથે ચર્ચા પણ કરી શકો છો અને સાહેબ તરફથી જે સૂચના આપવામાં આવે એની આપણે અમલવારી કરી એવી સાહેબને આપણે ખાતરી આપીએ. તો તમામને વિનંતી છે કે એવી કોઈ રજૂઆત હોય કે એવો કોઈ પ્રશ્ન હોય તો અત્યારે આપ સાહેબ સાથે મુક્ત મને ચર્ચા કરી શકો છો.
કોઈ પણ પોલીસ સ્ટેશનમાં હોય એમાં વર્ષમાં એકવાર ઇન્સ્પેક્શન લેવાનું હોય અને એ ઇન્સ્પેક્શન દરમિયાન આઉટપોસ્ટની વિઝિટ લઈ અને આઉટપોસ્ટમાં રહેતા નાગરિકોની સમસ્યા હોય, મુશ્કેલી હોય, મૂંઝવણ હોય કંઈ, તો એ જાણી અને એનું યથાયોગ્ય નિરાકરણ થાય એના માટે પ્રયત્નો હાથ ધરવાના હોય છે. એના ભાગરૂપે આજરોજ ઓડ આઉટપોસ્ટની મુલાકાત લીધેલી છે અને એમાં આપ સર્વે પધાર્યા છે બદલ આણંદ ડિવિઝનના ડીવાયએસપી તરીકે હું તમામનું સ્વાગત કરું છું. અગાઉ કદાચ તમને લોકોને ખબર હોય કે નહીં, મેં આ બાબતે અવારનવાર જાણ કરેલી છે કે આવો કોઈ પણ પ્રશ્ન હોય કે જે સ્થાનિક લેવલ પર તમને ઇસ્યુ હોય તો તમે અમારો ડાયરેક્ટ સંપર્ક કરી શકો. બરાબર, મેં મારો મોબાઈલ નંબર લગભગ બધાને આપેલો છે. બરાબર, આવું જે તમને પોલીસ સ્ટેશનમાં કડવા અનુભવો થતા હોય કે પોલીસ તમને આવો રિસ્પોન્સ આપતી હોય તો એ સમયે તમે ત્યાં પોલીસ સ્ટેશનમાં જાઓ અથવા તો અહીં આગળ આવ્યા હોય, સ્વાભાવિક છે અહીં આગળ દસ વાગે આવ્યા હોય, કદાચ જમાદાર ના પણ અવેલેબલ હોય, ખંભોળજ ગયો હોય, તો તમે તાત્કાલિક ત્યાંથી જ ફોન કરો ને, સ્પોટ પરથી ફોન કેમ કરતા? કોઈ પણ બનાવ બને તમે તાત્કાલિક સ્પોટ ઉપરથી ઇન્ફોર્મ કરશો, તમે પીએસઆઈ નો કોન્ટેક્ટ કરશો, પીઆઈ સાહેબનો કોન્ટેક્ટ કરશો, ડીવાયએસપીને જાણ કરશો તો અમે અમારા પોલીસ કર્મચારીને દોડાવીશું. કોઈ પણ પ્રોપર્ટી ઓફેન્સની અંદર રિસ્પોન્સ ટાઈમ ખૂબ જ અગત્યનો હોય. રિસ્પોન્સ ટાઈમ એટલે બનાવ બન્યા પછી એમે ચોરને પકડવા માટે ઇફેક્ટિવ જે કામગીરી કરવાની શરૂઆત કરીએ એ રિસ્પોન્સ ટાઈમ હોય. હવે રિસ્પોન્સ ટાઈમ આપણે ચોર છે, ચોરી કરીને આવ્યા હોય, ચોરી કરવાની કોશિશ કરેલી હોય, ભાગી ગયેલા હોય અને પછી આપણે જાણ જ નહીં કરીએ તો એ ભાગવામાં સફળતા એને મળતી હોય છે. તો રિસ્પોન્સ ટાઈમ અગત્યનો છે. રિસ્પોન્સ ટાઈમ મિનિમમ કરવા માટે તમારે સ્પોટ ઉપર જે સમયે જે સ્થળે તમને ખબર પડે એ સ્થળેથી તમારે પોલીસ અધિકારી કે કર્મચારીને જાણ કરવી જોઈએ. આના માટે તમારે પોતે
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।